તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં અને આપણા તમામ યુટ્યુબ ફેમિલીને જય શ્રી કૃષ્ણ, સીતારામ અને હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, આજે કંઈક જીરું ઉપાડવાનું શ્રી ગણેશાય નમસ્કાર કરી દીધું છે ને આપણું જીરું તમે જોઈ શકો છો. આમ જોવા જઈએ તો અડધામાં ભૂરકાઈ ગયું છે ને અડધામાં જ કાચું છે ને એવું છે. તો આપણે આમ જોવા જઈએ તો જીરું બે તફે હંમેશા પાકતું હોય છે. જે વેલા હાર છોડો ઉગી ગયા હોય એ વેલા હાર પાકી જતા હોય છે અને થોડાક આમ લીલવણી પણ જણવે છે. તો આપણે અત્યારે હાલ પાકેલું પાકેલું ચાલુ કરી દીધું છે. અને આ બધું તમે જોઈ શકો છો, આપણે જૂના અને જાણીતા એવા કૈલાસબેન અને એમના ઘરવાળા ગણેશભાઈ આજે જીરું ઉપાડવા માટે આપણે આજે આવી ગયેલા છે. અને આમ જોવા જઈએ તો જે ઉપરનો ભાગ છે સરસ રીતે હાઈ ક્લાસ રીતે પાકી ગયો છે અને સરસ રીતે આવા ખિસકોલી ટાઈપ દાણા મસ્ત એવા થઈ ગયા છે. તો આપણો જે બીજો માળ હતો એના દાણા થોડાક આપણે નહીં લાભ મળે, કારણ કે હવામાન થોડુંક બગડ્યું હતું, એના કારણે જે ઉપરનો માળ છે એ આમનામ સુકાઈ ગયો છે. તો દર્શક મિત્રો, ખાસ કરીને જીરું ઉપાડતા પહેલા આપણે શું શું કાળજી એમાં રાખવી જોઈએ એ આજના વિડીયોમાં આપણે જોવાનું છે. જ્યાં સુધી મારો અનુભવ છે ત્યાં લગન આપણે આજે જો વાત કરવા જઈએ તો જે આમાં ક્યાંક ક્યાંક હજી આમાં લીલા છોડવા આવતા હોય છે, તો આપણે ઉપાડતી વખતે ખાસ કરીને લીલા છોડવા અવશ્ય એમાં તારવવા જોઈએ, જેથી કરીને જે એના દાણા છે લીલવણી દાણા ન થાય અને સારો એવો એનો ભાવ મળી રહે. અને ખાસ કરીને એ જ વાત આપણે આજે થોડીક જો આમ જો કરવા જઈએ તો આમાં શેરા કરવા કે આ રીતે ગામડા કરવા કે કઈ રીતે આપણે જીરુમાં ઓછામાં ઓછી નુકસાની થાય એના માટે જો આમ જોવા જઈએ તો અત્યારે મિક્સ ઋતુ અત્યારે ચાલી રહી છે. શિયાળો ઉનાળો બધું મિક્સ ઋતુ એવું છે. બપોરના સમયે તડકો લાગે છે અને સવારના સમયે ઠંડી લાગે છે. તો જેવી આ મિક્સ ઋતુ હોય ત્યારે પવનનો થોડોક આમ જોવા જઈએ તો વધારે પવન વધારે રહેતો હોય છે. તો જીરું એક એવી વસ્તુ છે કે જે આપણે આમ જોવા જઈએ તો જે પવન છે એના કારણે વધારે ઉડવાની શક્યતા રહેતી હોય છે. તો આપણે એના માટે સાડી લઈ આવ્યા છીએ. આ છે સાડી કંઈક, આપણે એક સાડીના બે ભાગ કરી નાખ્યા છે. તો આપણે જે જીરું છે આમ જોવા જઈએ તો વધારે ઉડી જાય એટલે એના કારણે ખરવાની શક્યતા એમાં વધારે રહેતી હોય છે. જો પાછળ એક ફેરી ઉડીને જાય તો એમાં કાંઈ પછી એમાં રહેતું નથી, આપણા હાથમાં કાંઈ રહેતું નથી. તો આપણે એના માટે આ સાડી લઈ આવ્યા છીએ. આપણે એક સાડીના બે ભાગ કરી નાખ્યા છે. આમ ખોલીને જો બતાવું તો આપણે એક સાડી હોય એના બે ભાગ કરી નાખ્યા છે અને આપણે આને દ્વારા આપણે જીરુની ભારી બાંધી લેવાની છે. તો જે પવન ગમે એવો આંચકાનો કદાચ આવે તો એમાંથી ઉડી નથી શકતું. પણ બાંધતા પહેલા આપણે થોડીક એમાં કાળજી રાખવી જોઈએ, કારણ કે જે જીરું છે અત્યારે આપણે, અત્યારે તો સવારનો પોર છે, અત્યારે પવન પણ ઓછો છે, તો આપણે 10-11 વાગ્યા પાથરા આમનામ રહેવા દેવા જોઈએ. કારણ કે જો આમનામ સવારના પોરમાં આપણે બાંધી લઈએ તો જે જીરુના દાંડલા છે એ ભેજવાળા હોય છે, જેથી કરીને આપણે ભારીમાં બાંધીએ તો એમાં બાટવાની શક્યતા વધેતી હોય છે. તો થોડાક એમાં વાહુકવા દેવા પડે છે, કારણ કે જો આમનામ બાંધી લઈએ તો થોડોક ક્યાંક ક્યાંક જો આપણે જીરુના દાણા લીલા છોડવા એવું ઉપડી ગયા હોય તો એ થોડાક વાહુકી જાય. ત્યાર પછી આમાં 10-11 વાગે આપણે હાડી દ્વારા બાંધી લેવું, જેથી કરીને તદ્દન એમાં નુકસાની ઓછી થાય. કારણ કે જો ભારીમાં બાંધી લઈએ એટલે ઉડી પણ નથી શકતું અને ડાયરેક્ટ આપણે જો આમ ખડું કરીને એમાં ડાયરેક્ટ ભેગું કરી લઈએ તો પણ ચાલે. પરંતુ અત્યારે આપણે હાલ એવું થાય એમ નથી, કારણ કે હજી અમુક જીરું ઊભું રહેવા દેવું પડે એમ છે અને અમુક જીરું ઉપાડી લેવું પડે એમ છે. જીરું બે તકે બે તફે હંમેશા પાકતું જ હોય છે, એક સાથે તો ન પાકતું હોય. એટલે આપણે સૌથી પહેલા તો અત્યારમાં સવારના પોરમાં અત્યારમાં આપણે ઉપાડવાનું ચાલુ કરી દીધું છે. આમ તમે જોઈ શકો છો તો અડધે લગન આપણે, અડધે લગન નહીં પણ જે આપણે આછી આછી જમીન છે એમાં અત્યારે હાલ ઉપાડવાનું ચાલુ છે અને નીચલો ભાગ છે એમાં હજી કાલે ઉપાડી તો એમાં હાલે એવું છે. તો આપણે સવારના પોરમાં અત્યારમાં થોડે થોડું ઉપાડી અને 10-11 વાગ્યા આપણે હાડીમાં ભારી બાંધી લઈશું, જેથી કરીને નુકસાની એમાં ન થાય. તો આ રીતના કાંઈક દર્શક મિત્રો, કંઈક અમારું જીરું પાકી ગયું છે અને આમાં ખર્ચાની આમ જો વાત કરવા જઈએ તો આપણે તદ્દન આમાં દવાઈઓના ખર્ચા હાવ ઓછા કરેલા છે. આપણે સાદી અને સિમ્પલ જ એવી દવા આમાં વાપરેલી છે. તો કઈ કઈ દવા વાપરી છે અને કયું જીરું છે એનો તો આપણે અલગથી એક વીડિયો બનાવશું, પરંતુ અત્યારે જીરું આપણું હાલ સરસ રીતે નરવાઈમાં છે. તો દર્શક મિત્રો, આ વિડીયોમાં બસ એટલું. ફરીથી મળીશું આપણે આવતીકાલના વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો.